અમદાવાદમાં છ દિવસ સુધી હજી ગરમીનો પ્રકોપ રહેશે. આજથી ચૌદ મે સુધી બેતાલીસથી તેતાલીસ ડિગ્રી તાપમાન રહેશે. અમદાવાદમાં ગરમીનો પારો તેતાલીસ ડિગ્રી પર પહોંચ્યો છે. સુરેન્દ્રનગરમાં તેતાલીસ પોઈન્ટ એક, ગાંધીનગરમાં બેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન, રાજકોટમાં બેતાલીસ પોઈન્ટ ચાર, અમરેલીમાં બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમરેલીમાં બેતાલીસ, ભુજમાં એકતાલીસ પોઈન્ટ સાત, વડોદરામાં એકતાલીસ પોઈન્ટ બે, કંડલા આ સાથે વિદ્યાનગરમાં પણ એકતાલીસ ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું. અમદાવાદીઓ હજુ એક અઠવાડિયું ગરમીમાં શેકાવા તૈયાર રહેજો. છ દિવસ હજુ પણ ગરમી ઘટવાની જે શક્યતાઓ છે તે નહીવત છે. અમદાવાદનું ગઈકાલે તેતાલીસ ડિગ્રીએ તાપમાનનો પારો પહોંચ્યો હતો અને આજથી ચૌદ મે સુધી બેતાલીસથી તેતાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે. ગઈકાલે સુરેન્દ્રનગરમાં તેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી રાજ્યનું સૌથી વધુ ગરમ શહેર નોંધાયું હતું. ગાંધીનગરની વાત કરીએ બેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજકોટમાં બેતાલીસ પોઈન્ટ ચાર, અમરેલી, ભુજમાં એકતાલીસથી બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું. આ તરફ કંડલા અને વિદ્યાનગરમાં પણ એકતાલીસ ડિગ્રી તાપમાન.
રાજ્યભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે હજી પણ ગરમીથી રાહત મળવાના એંધાણ હવામાન વિભાગ તરફથી આપવામાં નથી આવ્યા અને હજી પણ કાળઝાળ ગરમીનો પ્રકોપ વધવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. જ્યારે અમદાવાદમાં પણ એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન નોંધાઈ રહ્યું છે ત્યારે ગરમીથી બચાવ કરવા માટે, હીટસ્ટ્રોકથી તમામ નાગરિકોને બચાવવા માટે કેટલીક સામાજિક સંસ્થાઓ દ્વારા નવતર પ્રયોગ છે, છાસ વિતરણ કરવામાં આવતું હોય છે કે જે રાહદારીઓ છે તે કામને લઈને ઘરની બહાર નીકળતા હોય તો તેમને હીટસ્ટ્રોકથી બચાવી શકાય. સાથે જ મફત છાસ વિતરણ છે એક વડીલ દ્વારા કરવામાં આવે છે. વડીલ, રોજની કેટલું છાસ વિતરણ કરવામાં આવે છે? જે પ્રકારે ગરમી પડી રહી છે તો કેટલા લોકોને આ છાસ પણ સહાયરૂપ થાય છે?
આપણે અહીંયા લગભગ દરરોજનું સોથી સવાસો લીટર છાશ જાય છે. પહેલાં અમે પચાસ લીટરથી ચાલુ કરી, અત્યારે જેમ જેમ સમય જતો જાય, લોકોને ખબર પડે છે, એમ એમ લોકોની સંખ્યા વધતી જાય છે અને અમે છાશ પણ વધારતા જઈએ છીએ. એટલે શરૂઆત કરી ત્યારે પચાસ લીટર અને અત્યારે હાલ સવાસો લીટર ઉપરાંત છાશ જઈ રહી છે. અને અહીંયા રાહદારીઓને ખૂબ સરસ રીતે એવું લાગે છે કે ભાઈ, અમને અહીંયા ખૂબ સારી છાશ લાગે છે અને એટલા માટે અમે સ્પેશિયલ તબેલામાંથી છાશ મંગાવીએ છીએ.
જરૂર, એટલે મોટી સંખ્યામાં રોજના છાસ લોકો છે તે અહીંયા પીવા આવે છે. લોકોની વહેલી સવારથી જ અહીંયા લાંબી કતારો છે તે જોવા મળતી હોય છે. મહત્વનું છે કે કાળઝાળ ગરમી પડી રહી છે ને ગરમીથી બચાવવા માટે કેટલીક સામાજિક સંસ્થાઓ દ્વારા લોકોને ગરમીથી બચાવવા માટેનો આ પ્રયોગ છે તે કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.
ભુજ તમામ જગ્યાઓ પર એકતાલીસથી બેતાલીસ ડિગ્રી તાપમાન. અમદાવાદમાં હજી પણ છ દિવસ આ જ રીતે તાપમાન રહેશે. વડોદરામાં પણ એકતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું. કંડલામાં એકતાલીસ પોઈન્ટ ત્રણ. ગઈકાલે સુરેન્દ્રનગર કે જે રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું છે, આજે પણ ચાલીસથી એકતાલીસ ડિગ્રી લગભગ લગભગ ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં તાપમાન જોવા મળ્યું.